હવે અમે સુરત રહી જઈએ.
ચેટલી વાર લાગશે?
અડધો કલાક.
અડધો કલાક, બરોબર. યાર છો તમે બધા?
હવે.
ઓર બધું ઓઇલનું ટ્રાન્સફર થાય છે. તો આપણે આવી ગયા છે ખોડિયારમાં. જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. આપણો બ્લોગ જોતા એ મજામાં જ છે ને. આજે અમે જઈએ છીએ ખોડિયારમાં દર્શન કરવા માટે. હું અને રાજદીપભાઈ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આગળ પણ એક ટોળી રહી છે. તો આજે થઈ ગઈ છે આઠમ, ચૈત્ર મહિનાની આઠમ ગણાય. અને આજે ખોડિયારમાં મંદિરે બહુ ભીડ હોય છે અને બધા મારા ભાઈ ભક્તો ચાલીને જાય છે ત્યાં. દર વર્ષે જવાનું જ હોય છે અમારે. તો આજે અમે થોડા લેટ પડી ગયા છે, તો હવે અમે નીકળી ગયા છે. તો તમને આગળ જતા અમે તમે બધા વ્યૂ બતાવી દઈએ છીએ. ચલો તો મિત્રો, અમારી ગેંગ આવી ગઈ છે, જોઈ શકો તમે. આ બધી અમારી ગેંગ છે. આ હે પુષ્પા.
આજ અમે જઈ રહ્યા હે સુરત. લાઈક ખોડિયાર માં દર્શન કરો, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો.
શાબાશ, આવું નવું તમે બોલતા રહો. પ્રદીપભાઈ તમારે આ શર્મા હે. તારે કોઈ બોલું તું બોલો લ્યા.
ના, મારે કોઈ નહીં.
આ નહીં બોલે, ચાલો આપણે.
લાઈક કરો ને ચેનલ કો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હવે આગળ જઈને તમને બીજો વ્યૂ બતાવી દઈએ અમે. એનું મંદિર.
ઇનકા આ.
ના, આવી ગયા બોમરોલી.
અને એ બોમ્બે.
ગેંગ પણ હજી 17 હે. હેડવાનું હેડે હેડે કરે હે.
બોમ્બેની નિશાન.
તો આ શું લે?
આરી બોમ્બેની નિશાન.
હા.
વારી.
અને બીજું?
અમે હવે સુરત જઈ રહ્યા. બીજું, હવે અમે સુરત રહી જઈએ.
કેટલી વાર લાગશે?
અડધો કલાક.
અડધો કલાક, બરોબર. હેડે છો તમે બધા?
હવે.
એવું?
અમે દર રવિવારે જઈએ.
એવું, બહુ સત્તા તમારી?
હવે.
અને એક શું કરવાનું?
હા.
એક શું કરવાનું આવશે?
દર્શન કરવાના.
એવું એમ? તો ચલો, આપણે હવે આગળ વધીએ તાનાડો.
ચલો, મસ્ત.
ઓય, બહુ મોટું મંદિર બની રહ્યું છે માતાજીનું, પ્રતિષ્ઠા બહુ મોટી છે. અને આપણે આવી ગયા છે, અડધે આવી ગયા છે. બધા તરસે થયા તો પાણી પીવા ઉભા રહ્યા છે. જોવા બબુબા. અને પાણી ચાલુ છે ને આ બધા પાણી પીવા તરસ બહુ લાગે, પાણી પીવા ઉભા રહ્યા છે. આ એક બ્લોગર જ છો, જબર બ્લોગ બનાવેલા. અને આપણે આ પુષ્પા, પીલો પાણી, ચલો ફટાફટ હવે. આ એડબન જંગલ છે. આ પુષ્પભાઈ કોક કરી રહ્યા, જુઓ. તો મિત્રો, પુષ્પભાઈ હવે એમની કોક કલા દેખાડે છે, તો તમે એમની કલા નિહાળો અને પછી કોમેન્ટમાં કહેજો કે ચેવું છે આમ ચેવું નહીં. કરો પુષ્પભાઈ. ન આવડે નહીં, કરો.
ના.
તો તમને કેવું લાગ્યું અમને કલા અને કમેન્ટમાં કહેજો. કોઈ પૂછ્યું પુષ્પભાઈ? પુષ્પભાઈ દોડી દે ફટાફટ. જુઓ જુઓ તમે, બોલિંગ કરી ક્રિકેટર બનવાનો આવ્યો.
મજા નહીં યાર, એ આપણો બે છે યાર જલ્દી.
બીવરાવો હોય તો. તો મિત્રો, હવે આગળ તમને વ્યૂ બતાવી દઈએ, પછી તમે પગે એટલે ખોડિયાર મંદિર પણ બતાવશું, બધું બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. ઓર બધું ઓઇલનું ટ્રાન્સફર થાય છે, જોઈ શકો તમે. બહુ મોટું આમ એન્જિન જેવું લાગે. હા, હવે વખત થયા હે આ બધું.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે સિકોતર માના મંદિરે. તો ચાલો સિકોતર માના દર્શન. એ જઈ.
મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર જૂના મંદિરે. જોઈ લો, હમણાં જ બનાવ્યું નવું. ફૂસુ પાપણ આવી રહ્યા છે. આપણે આવી ગયા છે ખોડિયાર મંદિર.
શું બે દાદા નહીં?
જુઓ મિત્રો, આ ખોડિયાર મંદિર. જય હનુમાન દાદા. હા બુવાજી. આપણે પ્રસાદી લેવા આવી ગયા માતાજીની. તાના બધા.
ફાઇનલી આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે હવે જાહુ ઘર હેલો ભાઈ.
આઈએ કે બેહો અડધો કલાક. ખાઈને દાદો ભૂલ કે હા.
તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે અને મળીશું નવા બ્લોગ સાથે. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી.